જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે આજે બાજરાનું ચૂરમું સિદ્ધ કરવાનું છે. બાજરાનું ચૂરમું એટલે ગોળનું ચૂરમું. તો જેના માટે શું કર્યું, જો એક કટોરી છે ને અહીંયા ઘઉંનો લોટ લીધો અને સામે અડધી કટોરી બાજરાનો લોટ, બરાબર? એટલે સાદો લોટ છે, રોટલીનો જે લોટ હોય છે એ જ લોટ છે. અને એમાં મુઠ્ઠી પડતું મોણ કરવાનું. મોણ કેવું જોઈએ? ગરમ ઘી કરીને પછી એમાં મોણ કરવાનું. એ ખાસ આપણે નોંધ લેવી જોશે કે ઘી સાદું રૂમ ટેમ્પરેચરવાળું નહીં, ગરમ ઘી જ, એકદમ તેલ ઘી આવી ગયું હોય ને એ જ ઘી આમાં પધરાવવાનું. અને એનું મુઠ્ઠી આપણે ચૂરમાનું મુઠિયા કેવી રીતે કરીએ કઠણ, એવી રીતે જેને મુઠિયા વાળી લેવાના છે, એવી રીતે કઠણ એનો લોટ રાખવાનો છે. પોચા નરમ નહીં કરવાનું લોટ, એ ધ્યાન રાખવાનું. અને પછી આવી રીતે આંગળીથી દબાવવાનું. જો આપ અહીં ટેક્સચર જોજો, અત્યારે આપણે કેટલા પતલા મુઠિયા કરી રહ્યા છે ને, પણ આ પછી છે ને મુઠિયા ઘીમાં પધરાવીએ તો ફૂલશે. તો અહીં પહેલાં એક એક કરીને મુઠિયા પધરાવી દઈએ. ધીમી આંચે તળવાનું એ બી ધ્યાન રાખવાનું છે આપણે. આ છે ને ખૂબ નૂતન સામગ્રી છે. અત્યારે શિયાળો છે તે શ્રી પ્રભુને અત્યારે ગરમ સામગ્રી આવે છે પ્રભુને. તો મુઠિયા આપને જો ટેક્સચર દેખાય છે કે મુઠિયા કેટલા ફૂલ્યા છે, આપ અહીં જોઈ શકો છો. મુઠિયાને ફેરવી ફેરવીને આપણે તળી લેવાના છે ધીમા આંચે. મુઠિયા સુંદર ફૂલી જવા જોઈએ. ધીમી આંચે તળશું તો અંદર સુધી મુઠિયા તળાઈ જશે. આપને તોડીને દેખાડો, એકદમ પોચા થયા છે. શા માટે? જો અંદર આપને જારી દેખાય છે, કારણ કે મુઠિયા સુંદર ફૂલ્યા છે. આ ખૂબ નૂતન સામગ્રી આપ સાથે હું શેર કરી રહી છું. જો કેટલા સોફ્ટ એકદમ ફૂલી ગયા છે અને ખૂબ આનંદ થાય છે આવું જોઈને કે આપણે આપણા પ્રભુ માટે ખૂબ નૂતન અને સુંદર સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે શ્રી પ્રભુની કૃપાથી. તો મુઠિયા તોડી લઈએ આવી રીતે બધા. મુઠિયા ઠંડા થાય એટલે મિક્સરના જારમાં લઈને એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પીસી લઈએ. એક સાથે કન્ટિન્યુ નહીં ચલાવવાનું મિક્સરને, નહીં તો ચોંટી જશે. તો આવી રીતે રવો થઈ જાય ને પછી એને કઢાઈમાં, એક વાસણમાં, મોટા પાત્રમાં, કટોરામાં કાઢી લઈએ. આવી રીતે બધા મુઠિયા આપણે જે કર્યા છે ને એ આપણે એક પાત્રમાં કાઢી લઈએ. હવે આ મુઠિયા, હવે લોટ જોઈ લે, એટલે ચૂરમું જોઈ લેવાનું કેટલું થયું છે. કટોરીનું માપ લઈ લેવાનું, ના ખબર પડે તો. તો સમજો જો બે કટોરી ચૂરમું થયું હોય તો એક કટોરી ગોળનું માપ લઈ લેવાનું છે, એ ધ્યાન રાખવાનું. અને એક જ કટોરી થયું હોય તો અડધી કટોરી લઈ લેવાનું, એ ધ્યાન રાખવાનું, બરાબર? તો એક બે કટોરી મારું ચૂરમું થયું છે, મેં સામે એક કટોરી ગોળ લીધો છે અને ગોળમાં પણ ગરમ ઘીનો ઉપયોગ કરવાનો છે. ઘી એકદમ ગરમ હોવું જોઈએ, ધુવાડા પડતું ઘી હોય એ જ લેવાનું છે. અને હાથેથી આવી રીતે મસળીને પછી ચૂરમામાં ગોળને પધરાવીને હાથના મદદથી સરખી રીતે એને મિક્સ કરી લેવાનું છે. અહીંયા ગોળની પાઈ કરવાની નથી.
સુગંધી પધરાવી એલચીનો પાવડર. જો વૈષ્ણવ, અહીંયા છે ને આપ અહીં સૂંઠનો પાવડર અને જાયફળ આમાં અંદર જ પધરાવી શકો છો, ખૂબ સુંદર લાગે છે. પણ મેં અહીં નથી પધરાવ્યું, હું ઉપરથી પધરાવીશ. તો એને સરખું વચ્ચે વચ્ચે છે ને ગરમ ઘી આમાં પધરાવતા જવાનું, જો એ બી ધ્યાન રાખવાનું છે, કારણ કે બાઇન્ડિંગ એમાં સરખી જોશે. તો ગરમ ઘી જો વચ્ચે વચ્ચે પધરાવતા જશું ને તો ગોળ ઓગળતું જશે અને બાઇન્ડિંગ સુંદર આવી જશે. જો કેટલું સુંદર એનું ટેક્સચર આવી ગયું છે, એકદમ બાઇન્ડિંગ આવી ગઈ છે. હવે એને શું કરીએ, એક ચોકી કે પ્લેટ ગમે એમાં ઠારી દઈએ. હવે એમાં છે ને થોડીક મેં થોડાક ડ્રાયફ્રૂટ એટલે સૂકા મેવાનો ઉપયોગ કર્યો છે. તો અહીં કાજુ લીધા છે મેં, કાજુને કાતરી કરી લીધીને પધરાવી દીધી, એને બી હળવા હાથે મિક્સ કરી લે. અને એ છે ને ચોકી લીધી છે, તો ચોકીમાં મેં નીચે બટર પેપર લગાડી. હવે બટર પેપર લગાડીએ તો શું છે કે સરળતાથી નીકળી જાય. હવે આપને એવું થશે કે ચૂરમું છો તો કેવી રીતે આની ટૂંક થશે? ના, ખૂબ સુંદર થાય. તો હું હાથના મદદથી એને સરખું થેપી રહી છું, એને સરખું સ્પ્રેડ ઇવનલી સ્પ્રેડ કરી દઈએ, સરખે સરખું એકદમ એક સરખા બધા ભાગ પડી જાય તો સુંદર ટૂંક થઈ જશે એની. તો આ છે ગોળનું ચૂરમું, આપણે એને કહેવાય છે, આપણે બાજરાનું ચૂરમું બી કહી શકાય છે. તો આ સરખું થઈ ગયું છે. આપને જો ઘી એમાં સુંદર પડતું દેખાતું હશે, પણ આ શિયાળો છે ને એટલે ઘી બધું, કારણ કે એક દિવસે સામગ્રી આપણે એમનેમ રાખવાની છે, બીજા દિવસે સામગ્રી ખૂબ સુંદર થઈ જાય છે. તો ઉપરથી છે ને મેં કાજુ બદામની કાતરી લીધી છે, ટોપરાના ખમણ છે એ લીધા છે, એને ઉપરથી આવી રીતે સ્પ્રિંકલ કરી દે, થોડુંક છાંટી દઈએ. અને જો આમાં છે ને સાથે મેં જાયફળ ઉપરથી ખમણ્યા છે, જાયફળ અને સૂંઠનો પાવડર ઉપરથી મેં સ્પ્રિંકલ કર્યા છે, એ હું આપને હમણાં દેખાડું. તો થોડીક એવી સામગ્રી ઠંડી થાય એટલે એવું ટૂંક કરી લેવાનું. તો ખૂબ સરળ અને સુંદર ગોળનું ચૂરમું એ સિદ્ધ થઈ ગયું છે. જો આ જે રીત પ્રમાણે થાય છે ને એ ચૂરમામાં ઉપરથી છે ને મિશ્રીનો ભૂકો, એલચીવાળો મિશ્રીનો ભૂકો હોય ને ઉપરથી પાથરવામાં આવે છે, પણ મેં એ નથી કર્યું અત્યારે. તો અહીં જાયફળ જરાક એવું જાયફળ લઈને ઉપરથી ખમણી દઈએ અને સાથે સૂંઠનો પાવડર છે એ ઉપરથી સ્પ્રિંકલ કરી દઈએ થોડું, ખૂબ સુંદર લાગશે. શ્રી પ્રભુને સુહાય તેમ અહીંયા ગોળનું ચૂરમું સિદ્ધ થઈ ગયું છે. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો અહીંયા હું આપને એક પાત્રમાં સાજીને દેખાડી દઉં. તો આપ બી ચોક્કસથી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે સામગ્રીનો વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને કંઈ પૂછવું છે તો આપ મને ફરીથી કમેન્ટ કરી શકો છો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.